વલસાડ નેશનલ હાઇવે પરથી ગાય માટેના ઘાસના પુરિયામાં સંતાડીને લઈ જવાતો દારૂ વલસાડ એલસીબીએ ઝડપી પાડ્યો. વલસાડ નેશનલ હાઇવે નંબર 48 પર ધમડાચી પીરુફળિયા નજીક એલસીબીને મળેલી બાતમીના આધારે 83 પેટી દારૂ જેની કિંમત 5 લાખ સાથે આરોપીની ધરપકડ કરી. હાલ બુટલેગરોનો નવો ટ્રેડ ચાલી રહ્યો હોય ત્યારે બુટલેગરો દ્વારા અવનવી તરકીબો અપનાવી દારૂની હેરાફેરી કરવામાં આવતી હોય છે. એવી જ રીતે આજે ગાયના ઘાસના પુરિયામાં 83 પેટી દારૂ સંતાડીને લઈ જવાતો બુટલેગરને વલસાડ પોલીસે ઝડપી પાડ્યો હતો. ચોક્કસ બાતમીના આધારે વલસાડ એલસીબી પોલીસે મહારાષ્ટ્ર રહેવાસી અરુણ સાહેબ રાવની અટકાયત કરી હતી. વલસાડ એલસીબી પોલીસે 5 લાખના દારૂ સહિત 10 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી હાલે વધુ તપાસ હાથ ધરી છે.